ચલો ગાઈસ, Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે ડ્રાયફ્રૂટ લાડવા, ડ્રાયફ્રૂટ લાડુ મસ્ત નાના મતલબ. તો એના માટે મેં અહીંયા બે ચમચી ઘી લીધું છે અને અહીંયા કાજુ બદામ કાજુ બદામ છે, પિસ્તા છે અને આ છે આપણે ખસખસ. અને અહીંયા ખજૂરને મેં પીસી લીધો છે ઠળિયા કાઢીને સરસ રીતે. તો આપણે ચાલો ગેસ ચાલુ કરશું અને ઘી ઓગળે એટલે આપણે કાજુ બદામને પેલા કરી લેશું, સોતળી લેશું. તો જો ગાઈસ, આપણું ઘી આવી ગયું છે. તો અહીંયા કાજુ બદામ છે ને એક સાથે નાખી દઈશું. બહુ ઘી ગરમ નથી એકદમ કરવાનું, નકર આપણું કાજુ બદામનું જે છે એ આમાં કલર આપણે ચેન્જ નથી થવા દેવાનો, ખાલી આપણે સોતે જ કરવાના છે. કાજુ બદામ સોતળવાથી એકદમ ક્રિસ્પી લાગશે અને આપણા ડ્રાયફ્રૂટ લાડુનો સ્વાદ એકદમ વધી જશે. તો ગાઈસ, આપણે છે આ છે એકદમ આછું બદામી થઈ ગયો છે. તો હવે આપણે એને એક ડીશમાં કાઢી લેશું. પછી આ જે ઘી છે ને એમાં જ આપણે આ પમ્પિંગ બી છે અને આ છે મગજતરીના બી, તો એને તો જરાક જ આપણે સોતળવાના છે. અને આ પિસ્તા છે, પિસ્તા એ સાથે જ નાખી દઈશું, એને બહુ સોતળવાના નહીં આવે આપણે, એટલે ઘી નાખી દઈશું. હવે આપણે આમાં ખજૂર સોતળવાનો છે. તો આપણે ખજૂર એકદમ મેશ કરી લીધો છે. ખજૂર જો મેં એકદમ મિક્સરમાં મેં ચલાવી લીધો છે અને એકદમ સરસ રીતે મેશ થઈ ગયો છે. હવે આપણે આમાં નાખી દઈશું ખજૂરને. ઘીમાં ખજૂરને સોતળી લઈશું આપણે.
આમાં તમે વરાળથી ખજૂરને થોડોક બાફીને પછી એ ઘીમાં સોતળી શકો, પણ એ લાડુ તમારે ઝાઝો ટાઈમ ન રહી શકે. અને આ તમે પંદર વીસ દી, મહિનો દી રહેશે, કાંઈ આમાં થાય નહીં તમારે. ગાઈઝ, આપણું આ છે ખજૂરી થઈ ગયું છે, એકદમ સરસ સોતે થઈ ગયું છે. અને આ ગેસ કરી દઈશું ઓફ. અને હવે આપણે બધું ડ્રાયફ્રૂટ છે એ અંદર નાખી દઈશું આપણે, અને ઘી છે એ લઈ લઈશું આમાં અંદર સરસ રીતે. પછી આપણે એને ચલાવી લઈશું સરસ રીતે. ડ્રાયફ્રૂટના આપણે નાના નાના જ કટકા કર્યા છે હાથેથી જ, એટલે એકદમ ખાવામાં ક્રિસ્પી લાગે અને સરસ. જો રોહનભાઈને તો અત્યારથી જ મોઢામાં પાણી આવી જાય છે. આપણે ઉપરથી છે ને આ ખસખસ નાખી દઈશું થોડીક. હવે આપણે નાના નાના લાડુ વાળી લઈશું, થોડુંક ઠંડુ થાય પછી. તો જો ગાઈઝ, આપણો આ માવો ઠરી ગયો છે, તો આપણે એને ઘીવાળો હાથ કરી અને ગોળ ગોળ લાડુ બનાવી લઈશું. આવી રીતે આમ બનાવવાના છે આપણે ગોળ ગોળ, ઘીવાળો હાથ કરી લઈશું જરાક. તો આપણા ડ્રાયફ્રૂટ લાડુ તૈયાર છે. ગાઈઝ, આપણા ડ્રાયફ્રૂટ લાડુ તૈયાર છે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જણાવજો. સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આજનો વિડીયો તમને કેવો લાગ્યો. જય શ્રી કૃષ્ણ.